ભોજ ગામની વાવ એટલે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ભોજ ગામ આવેલું છે. અહીં એક ઐતિહાસિક વાવ આવેલી છે. આ વાવ તળાવના કિનારા નજીક ગ્રામ પંચાયતની સામે ભાથુજીનું મંદિર છે તેનાથી સહેજ દૂર આવેલી છે. સાત માળ ધરાવતી આ વાવમાં સુંદર કોતરણી કામ જોવા મળે છે અને જેમ જેમ નીચે ઉતરતા જઈએ છીએ તેમ તેમ આસપાસ એટલે કે જમણી અને ડાબી બાજુએ નાની નાની દેરીઓ જોવા મળે છે. સૌ પ્રથમ માળ આપણે જ્યારે નીચે ઉતરીએ છીએ ત્યારે જમણી બાજુ પર નીચેની સાઈડે ઓમની આકૃતિ કોતરેલી છે અને જેના ઉપર જેની નીચે વાવ શબ્દ લખેલું છે. તો ડાબી બાજુ એક શિલાલેખ જૂનો જોવા મળે છે, જેમાંના કેટલાક અક્ષરો દેખાતા નથી એટલે કે ખંડિત થયેલા છે. શરૂઆતના એક બે શબ્દ દેખાતા નથી, ત્યાર પછી શ્રી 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 ત્રણ વાર લખેલું છે. તેની બાજુમાં પાતશાહ મહમ્મદ વિજયી રાજ્યવા દેવકી પ્રશસ્તિ સસ્મરણાર્થે બ્રહ્મનાયા સુરતી દૈત્ય મનુ એજ રાજ્ય, આવું પ્રથમ લીટી અને બીજી અડધી લીટી સુધીનું વંચાય છે.
કયા ભગવાન કઈ માતા તો ખબર જ ના પડે. જોવા આવવું તો ખબર પડે કે કેવું મંદિર છે.
ત્યારબાદ ચોથી લીટીમાં સંવંત પંદર એટલે કે કદાચ પંદરમી સદી, અષાઢ મહિનાના સમયમાં દિન સાત અને વર્ષ ચૌદસો ને વીસ પ્રવર્તમાન સમય આવું લખેલું છે. એટલે કે આના આધારે જો આપણે ગણતરી કરીએ તો ઈસવીસન ચૌદસોના વીસના સમયગાળાથી કે ઈસવીસન ચૌદસો વીસથી અત્યાર સુધી બે હજાર ચારનો સમ બે હજાર ચોવીસનો સમયગાળો, એટલે આના આધારે ગણતરી કરીએ તો આ વાવ છસો ને ચાર વર્ષ જૂની છસો ને ચાર વર્ષ જૂની છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં મહમ્મદ બેગડાની આસપાસના શાસકો કે મહમ્મદ બેગડો શાસન કરતો હશે અને તેના સમયમાં આ વાવનું નિર્માણ થયેલું છે. એ કેટલીક લોકવાયકા એવી પણ છે કે આ વાવનું નિર્માણ વંજારાઓ દ્વારા થયેલું હતું. એટલે કે વંજારાઓની પોઠ અહીં ગામમાં રોકાઈ હતી અને લોકોને પૂછ્યું કે આ કયું ગામ છે, તો કે આ ગામ માસર છે. તો લોકોએ કહ્યું કે હા, આ ગામ માસર છે, એટલે અહીં વાવ બનાવી. પછી વંજારાઓને ખબર પડી, પરંતુ આ ગામ માસર ન હતું, ભોજ હતું. ત્યારબાદ વંજારાની પોઠ આગળ વધે છે અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર ગામે મુકામ કરે છે અને માસર ગામમાં પણ તેઓ વાવ બંધાવે છે અને તે વાવ પ્રમાણમાં નાની બને છે, કેમ કે વાવ બનાવવા માટે જે મટીરિયલની જરૂર પડે છે તે બધું જ મટીરિયલની જરૂર તેમને ભોજ ગામની વાવ બંધાવવા માટે કરી દીધો હતો. એટલે ભોજની વાવ અને માસરની વાવ સાથે આ એક માન્યતા જોડાયેલી જોવા મળે છે કે ભોજની વાવ જ્યાં બનેલી છે તે વાવ ખરેખર માસર ગામમાં બનાવવામાં આવી હતી તેવી એક લોકવાયકા જોવા મળે છે. તેમજ સુંદર ઐતિહાસિક માન્યતા ધરાવતી આ વાવ સાત માળ ઊંડી છે અને જેમ જેમ.